જાહેર મંચ ઉપર જેલ ની અમારા ખેડૂતો નો અવાજ બંધ નહી કરી શકે તમારી જેલ ની દિવાલોના અમારી જેવા ક્રાંતિકારી યુવાનો અવાજ નહીં દબાવી શકે

વિશેષ વાતો નથી કરવી પરંતુ જે રીતના તાજેતરમાં આપણે જોયું કે કમોસમી વરસાદના કારણે માઉઠાના કારણે જે ખેડૂતોની કમર તૂટી ગઈ છે કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર જામ જામખંભાળિયા ઉના ભાવનગર

ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકાર ને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામ ને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથો સાથ જે સહાય ના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બેતાલીસ લાખ હેક્ટર માં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે દસ કરોડની સહાય પરંતુ જ્યારે આપણે વિગ્રેજ જોઈએ છીએ તો માત્ર ત્રણ હજાર પાંચસોને વીસ રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે હેક્ટર ડીટ બાવીસ હજાર રૂપિયા આપવાનું કામ આ સરકારે કર્યું છે પરંતુ પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર ભગવત મારની સરકાર હેક્ટર ડીટ પચાસ રૂપિયા

જેલમાં નાખવાની ખોટી વિગરાણીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપ ને કહેવા માંગે કે તમે ગમે એટલો ન્યાય કરો ગમે એટલો

ખેડૂતો માટે છે બોટાતની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારે બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો એવી જ રીતના બોટાતની અંદર હડધડમાં હડધડ ગામના નિર્દોષ ખેડૂતોને નિર્દોષ લોકોને જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસના હાથે બડાવીને

ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે હાથમાં જગાડવાની જરૂર છે અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહ મંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો

શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ લડાઈ છે લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જયારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે

સરકાર ગોળીબાર કર્યો હતો ક્યારે સત્તામાં નથી આવવા દીધી ક્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે જાગવાની જરૂર છે આપણે સવે એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે પગે યુવાનો લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા કપડા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળા દીકરો નહોતો આવ્યો જયારે જયારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસી માચડા ઉપર ચડ્યો

તેવામાં જીવવો જોઈએ ને તેવામાં મરવો જોઈએ આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસ માં ખેડૂતોની સરકાર બનાવવાની છે બોલો તૈયાર છો કે નહીં પરિવર્તન લાવવું છે કે નહીં ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં તો હું અહીંથી નારો આપીશ પરિવર્તનનો તમારે સવે બંને હાથ ઉપર કરી અને મુઠ્ઠી વાળીને અને પરિવર્તન બોલવાનું છે તૈયાર છો બોલો પરિવર્તન